મિત્રો નમસ્કાર. આજે યુટ્યુબ પર આપણે ધોરણ 11 અર્થશાસ્ત્ર એ વિષયમાં પ્રકરણ નંબર જે 7 છે, ભારતીય અર્થતંત્ર, એનો ટૂંકમાં પરિચય મેળવશું બે પોઈન્ટના આધારે. પેલી માહિતી જે છે એમાં લખ્યું છે સ્વાતંત્ર્ય પહેલાનું ભારતીય અર્થતંત્ર, એના વિશે થોડી ચર્ચા કરીશું. પછી સ્વાતંત્ર્ય પછીનું ભારતીય અર્થતંત્ર, એના વિશે આપણે થોડો પરિચય મેળવશું. મિત્રો, પહેલા આપણે વાત કરીએ છીએ સ્વાતંત્ર્ય પહેલાનું ભારતીય અર્થતંત્ર, ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષય, પ્રકરણ 7. મિત્રો, આવા અવનવા વિષયો તેમજ ચાર્ટ, ચિત્રો વગેરેની માહિતી પ્રાપ્ત કરવા માટે મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો, એટલે તમને દરેક માહિતી યુટ્યુબ પર મળી રહેશે. ધન્યવાદ. હવે અહીંયા આપણે જે પ્રકરણ શીખવાનું છે ભારતીય અર્થતંત્ર, સાતમું પ્રકરણ, એમાં સ્વાતંત્ર્ય પહેલાના ભારતીય અર્થતંત્રનો પરિચય મેળવવાનો છે. મિત્રો, 19મી સદી સુધી ભારત એક ઔદ્યોગિક દેશ હતો. 19મી સદી સુધી. 17મી અને 18મી સદી દરમિયાન ભારત છે એ સુતરાઉ કાપડ, ગરમ કાપડ, કાચું રેશમ અને તાંબા પિત્તળના વાસણો તેમજ મરી મસાલા, તેજાના, તાડપત્રી, ગળી વગેરે ઔદ્યોગિક પેદાશોની નિકાસ કરતો હતો. ભારતમાં આ સમય દરમિયાન ફ્રેન્ચ, પોર્ટુગીઝ, ડચ અને અંગ્રેજો જેવી વિદેશી પ્રજાઓનું વેપાર અર્થે ભારતમાં આગમન થયું. મિત્રો, સમય જતા વેપારની સાથે આ જે વિદેશી પ્રજાઓ છે એ વિદેશી પ્રજામાં સત્તાનું આકર્ષણ વધ્યું.
તેમની વચ્ચે ઘર્ષણ વધ્યું. બ્રિટનની ઔદ્યોગિક ક્રાંતિ અને બ્રિટનનો રાજકીય સાથ મળતા અંગ્રેજોએ ભારતમાં સત્તાનો પાયો મજબૂત કર્યો. 1757થી 1947 સુધી ભારત પર શાસન કર્યું. હવે મિત્રો, સ્વાતંત્ર્ય પહેલાની ભારતીય આર્થિક સ્થિતિ, આપણા દેશની ભારતની આર્થિક સ્થિતિ, એનો પરિચય મેળવીએ તો એમાં રેલવેનો વિકાસ, માર્ગ પરિવહન, બેન્કિંગ, સામાજિક, ખેતી, મહેસૂલી આવક, મહેસૂલી દર, કરવેરા, ઉદ્યોગ નીતિ, આ બધી માહિતીને આપણે ચર્ચા કરવાની છે. સ્વાતંત્ર્ય પહેલાની ભારતની આર્થિક સ્થિતિ. એમાં પહેલું છે રેલવેનો વિકાસ. મિત્રો, ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન રેલવેનો મોટા પ્રમાણમાં વિકાસ થયો હતો. બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રેલવેનો આરંભ, મિત્રો આ ખાસ યાદ રાખજો, 16મી તારીખે એપ્રિલ મહિનામાં અને 1853ના રોજ બોરીબંદરથી થાણેના પ્રથમ રૂટ દ્વારા થયો. ભારતમાં રેલવેનો આરંભ ક્યારે થયો? આ એક એક વાક્યમાં પણ પૂછાય એવો સવાલ છે. આ મોટા પ્રશ્નોમાંથી આવા સવાલ પણ સાથે સાથે ધ્યાનમાં રાખતા રહેજો. અહીંયા આપણે ભારતની આર્થિક સ્થિતિમાં સ્વતંત્રતા પહેલાની રેલવેના વિકાસનો પરિચય મેળવીએ છીએ. ત્યાર પછી 1947 સુધીમાં રેલવે લાઇનની લંબાઈ 53,000 કિલોમીટર થઈ હતી. તો આ રેલવે વિકાસનો મેં તમને ટૂંકમાં પરિચય આપ્યો પાઠ્યપુસ્તકના આધારે. ત્યાર પછી આપણે વાત કરીએ છીએ માર્ગ પરિવહન. હવે એની સ્થિતિ જોઈએ. બ્રિટિશ શાસન દરમિયાન રેલવેની જેમ ભૂમિ માર્ગ પરિવહન પણ વિસ્તાર પામ્યું. રેલવે વિસ્તાર પામી એમ આ જે ભૂમિ માર્ગ, જમીન માર્ગ પણ વિસ્તાર પામ્યો.
1855માં, આ ખાસ યાદ રાખજો, જાહેર બાંધકામ ખાતાની રચના કરવામાં આવી, જેને આપણે PWD કહીએ છીએ. ક્યારે? 1855માં. જાહેર બાંધકામ ખાતાની રચના ક્યારે થઈ? તો આ સાલ યાદ રાખવાની છે. ખાલી જગ્યામાં અને એક એક વાક્યમાં જેમાં આ સવાલ પૂછાય એમાં તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી 1943 સુધીમાં રસ્તાની લંબાઈ 4,47,105 કિલોમીટર જેટલી હતી, જેમાં પાકા રસ્તાનું પ્રમાણ 32% હતું. તો મિત્રો, આ રેલવે વિકાસ પછી માર્ગ પરિવહનની ચર્ચા આપણે કરી સ્વાતંત્ર્ય પહેલાની ભારતની આર્થિક સ્થિતિમાં. પ્રશ્ન ખાસ યાદ રાખજો, આપણે શેની ચર્ચા કરીએ છીએ. ત્યાર પછી ત્રીજું છે બેન્કિંગ. આર્થિક સ્થિતિમાં ભારતની બેન્કિંગ એમાં જોઈએ. 1770માં ખાનગી ક્ષેત્રમાં બેંકોની શરૂઆત થઈ. જો અહીંયા પણ ખાલી જગ્યામાં યાદ રાખવાનું આવ્યું, 1770. 1935માં, મિત્રો આ ખાસ યાદ રાખજો, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના થઈ, RBI, બરોબર, ભારતીય રિઝર્વ બેંક. 1946 સુધીમાં દેશમાં સ્વદેશી અને દેશી બેંકોની સંખ્યા 700 જેટલી હતી. ત્યાર પછી સામાજિક બાબતની વાત કરીએ. સ્વાતંત્રતા પહેલાની ભારતની આર્થિક સ્થિતિમાં બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ. આ બહુ ભયંકર હતું, કેમ કે એ વખતે પુત્રી જન્મને આટલું બધું મહત્વ આપવામાં નહોતું આવતું. બાળકીઓને દૂધ પીતી કરવાનો રિવાજ એ સમય હતો. બાળકી જન્મે એટલે એને મારી નાખવી, આવો રિવાજ હતો આખો. જુઓ, સતી પ્રથાનો રિવાજ હતો. પુરુષ મૃત્યુ પામે પછી ફરજિયાત એની પાછળ તેની જે પત્ની છે એને સતી થઈ જવાનું, ઈચ્છા હોય કે ન હોય. આવા બધા કુરિવાજો આ દેશમાં હતા. સ્વાતંત્ર્ય પહેલાની ભારતની સ્થિતિ મિત્રો.
ત્યાર પછી ખેતીની આપણે વાત કરીશું. તો ભારતીય ખેડૂતો પાસેથી ઊંચા દરે લેવાતું જમીન મહેસૂલ, જમીનદારી પ્રથા, ખેડ હકની અસલામતી વગેરેને કારણે ભારતીય ખેડૂતોનું ભારે શોષણ થતું અને તેઓ ગરીબ બન્યા. જો આવા હાલ હતા. સવાલ મિત્રો બહુ સહેલો છે, તમે થોડું ધ્યાનથી સાંભળશો અને તૈયાર કરશો એટલે આ લગભગ દરેક મુદ્દા આવડી જશે. પ્રશ્ન બરોબર સમજો, પછી એના પેટા વિભાગમાં જે જે માહિતી લખવાની છે એ માહિતી બરોબર સમજો, એક પછી એક વિભાગ યાદ રાખતા જાઓ, તમારો આખો સવાલ બહુ સરસ તૈયાર થઈ જશે. કેમ તૈયારી કરવી એ પણ હું મિત્રો સાથે સાથે કહેતો જાઉં છું. ત્યાર પછી ખેતીમાં આગળ જોઈએ. ખેતીના વેપારીકરણના કારણે ખેડૂતોને બહુ નુકસાન થયું અને તેઓ પાયમાલ બની ગયા. આવી સ્થિતિ સર્જાણી એ શાસનમાં. ત્યાર પછી બ્રિટનની ઔદ્યોગિક ક્રાંતિ બાદ કાપડ ઉદ્યોગમાં ગળીની માંગમાં વધારો થતા બ્રિટિશ સરકારે ગળીનું ઉત્પાદન અને નિકાસ વધે અને એમને ફાયદો થાય એવા પ્રયત્નો કર્યા. જુઓ મિત્રો, તો આ ખેતીની પરિસ્થિતિ કેવી હતી એની વાત કરી. પહેલા આપણે રેલવેની વાત કરી, પછી વાહન વ્યવહારની વાત કરી, માર્ગ પરિવહન, પછી બેન્કિંગ વ્યવસ્થા કેવી હતી એની વાત કરી, ત્યાર પછી સામાજિક બાબતો વિશે ચર્ચા કરી અને આજે ખેતી વિશે વાત કરી. ત્યારબાદ હવે આવશે મહેસૂલ દર. તેરેક મુદ્દાનો પરિચય મિત્રો આમાં આપણે મેળવવાનો છે, ત્યારે આ પ્રશ્ન તમારો પૂરો થશે. દસમા ધોરણની જેમ બહુ ટૂંકો જવાબ નથી, આ વિસ્તૃત જવાબ છે. વળી બારમામાં આવશો તો તમારે થોડી માહિતી આનાથી વધારે આપવી પડશે, એટલે ખાસ તકેદારી રાખીને તૈયાર કરવાનું છે. હવે મહેસૂલ દરની વાત આપણે કરીએ. બ્રિટિશ સરકારે ખેડૂતો પાસેથી તેમની જે ખેતીની આવક છે એ આવકના 50% ઊંચા દરે મહેસૂલ ઉઘરાવવાની નીતિ ઘડી હતી. ખેતીની જે આવક છે એ આવકના 50% ઊંચા દરે મહેસૂલ ઉઘરાવવાની નીતિ ઘડી હતી. અને મિત્રો, મહેસૂલ ન ભરનાર ખેડૂતો માટે દંડ, મિલકતની જપ્તી, જમીન પાછી લઈ લેવી, આવા નિર્ણયો બ્રિટિશ સરકારે કર્યા હતા.
બધા મનસ્વી નિર્ણયો પોતાના મનથી, આવી સ્થિતિ હતી. ત્યાર પછી સાતમો મુદ્દો છે કરવેરાના ઊંચા દર. બ્રિટિશ સરકાર ભારતમાં રાષ્ટ્રીય આવકના 15% જેટલો હિસ્સો કરવેરા રૂપે ગરીબ ભારતીયો પાસેથી ઉઘરાવતી હતી. જુઓ દશા, જુઓ ભારતની, 15% જેટલો કરવેરો ગરીબ ખેડૂત પાસેથી, ગરીબ લોકો પાસેથી ઉઘરાવવામાં આવતો હતો. ભારતમાં પાકેલા મીઠા પર, આપણા દેશનું મીઠું જુઓ, ઊંચો કરવેરો લેવાતો હતો. એટલા માટે ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કરવો પડ્યો. નવમા ધોરણના સામાજિક વિજ્ઞાનમાં આવે છે ને, તમે ભણી ગયા છો મિત્રો અગાઉ. એટલે કીધું છે કે પાયો હંમેશા મજબૂત હોવો જોઈએ. આપણે એમ થાય કે આઠમામાં શીખી ગયા, એની શું જરૂર છે નવમામાં, નવમામાં શીખ્યા, એની શું જરૂર છે દસમામાં? પણ આ બધા પાયો છે. ત્યાર પછી ભારતમાં ઇંગ્લેન્ડથી આયાત કરેલું મીઠું ભારતમાં સસ્તા દરે વેચવામાં આવતું હતું. અને વિચારો લ્યો, હવે એક નક્કી છે મિત્રો કે જે વસ્તુ આપણને સસ્તી મળે એ જ લેવા આપણે આગ્રહ રાખીએ કે નહીં? આપણું જે મીઠું હતું એની પર ઊંચો કરવેરો હતો અને વિદેશમાંથી જે આયાત કરવામાં આવતું હતું, ઇંગ્લેન્ડમાંથી આયાત કરેલું મીઠું એ ભારતમાં સસ્તા દરે વેચાતું હતું. એટલે આપણો એ જે ધંધો હતો મીઠાનો એ બંધ થઈ ગયો. ત્યાર પછી કરવેરા નીતિમાં પણ એ પ્રમાણે હતી સ્થિતિ. બ્રિટિશ શાસનની આયાત નિકાસ થતી વસ્તુઓ પર જકાતની નીતિ ભેદભાવ ભરી હતી. ભારતના સુતરાઉ કાપડની નિકાસ પર 15% જકાત લેવાતી હતી, ભારતના સુતરાઉ કાપડની નિકાસ પર. જ્યારે બ્રિટનમાંથી જે કાપડ આયાત થતું હતું એમાં માત્ર 2% જકાત. હવે મિત્રો વિચારો કે કયું કાપડ ખરીદવું આપણને સસ્તું પડે? તો તમે એમ કહો કે સાહેબ આયાત થતું હતું ઈ, તો કોને નુકસાન ગયું? આપણા દેશના કાપડ ઉદ્યોગને નુકસાન ગયું. શું કામ? તો કે જકાત એટલી બધી હતી, લોકો કોઈ ખરીદતા જ નહોતા, પાયમાલી થઈ ગઈ. જુઓ, એટલે સ્વાતંત્ર્ય પહેલાની ભારતીય આર્થિક સ્થિતિ આવી હતી. ત્યાર પછી ઉદ્યોગ નીતિની વાત કરી છે.
1750થી 1830 દરમિયાન એક તરફ બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને બીજી તરફ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં સત્તા સ્થાપિત કરવાની શરૂઆત કરી દીધી. બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિના ફળ સ્વરૂપે ત્યાંના વિવિધ ઉદ્યોગોની ઉન્નતિ થઈ અને બ્રિટન સરકારે બ્રિટનમાં ઉત્પાદિત વસ્તુઓ ભારતના બજારોમાં વધુને વધુ વેચાય તેવી નીતિ અપનાવી હતી. જો આવી સ્થિતિ હતી સ્વાતંત્ર્ય પહેલાની ભારતની ઉદ્યોગ નીતિ આવી હતી અને પરિણામે ભારતના ઉદ્યોગોની પડતી થઈ અને બ્રિટનના ઉદ્યોગોની ઉન્નતિ થઈ. આવી સ્થિતિને કારણે પછી આર્થિક શોષણની વાત કરી છે. બ્રિટિશ શાસને એવી વેપાર નીતિ અમલમાં મૂકી મિત્રો કે જેના કારણે ભારતીય સાધનોનો મહત્તમ ઉપયોગ કરી અને બ્રિટનના ઉદ્યોગોનો વિકાસ થાય. આપણી જમીનનો ઉપયોગ કરી અહીંયા વસ્તુનું ઉત્પાદન કરી અને બ્રિટનના ઉદ્યોગોને વેગ મળે એવો પ્રયત્ન કરતા હતા. શોષણ થતું હતું, આર્થિક શોષણ. બ્રિટિશ ઉદ્યોગોને જરૂરી કાચો માલ અને અનુકૂળ સેવા ઉપલબ્ધ બને. આમ ભારતની ખેતી અને ઉદ્યોગો વગેરેનું આર્થિક શોષણ કરી બ્રિટિશ અર્થતંત્રને મજબૂત બનાવવામાં આવ્યું હતું, સુદૃઢ મજબૂત બનાવવામાં આવ્યું હતું. ત્યાર પછી હસ્તકલા કારીગરીનું શોષણ થયું. તમે પરિસ્થિતિ રજૂ આપણા દેશની, સ્વાતંત્ર્ય પહેલાની ભારતની આર્થિક સ્થિતિની ચર્ચા હું તમારી સામે કરું છું મિત્રો. એમાં અત્યારે આપણે હસ્તકલા કારીગરીનું શોષણ એ મુદ્દાની વાત કરીએ છીએ. હસ્તકલા, ઘેર બેઠા જે કલા કારીગરી, હસ્તકલા જે હતી એનું પણ શોષણ થતું હતું. કઈ રીતે જુઓ, ઈસ્ટ ઇન્ડિયા કંપની ઊંચી આવક પ્રાપ્ત કરવા હસ્તકલાના જે કારીગરો હતા એ કારીગરો પાસેથી વિવિધ હસ્તકલા વસ્તુઓની બજાર કિંમત કરતા 15%થી 40% ઓછી કિંમતે વસ્તુ ખરીદાતી હતી.
આપણી હસ્તકલાની વાત છે, જુઓ, નીચા ભાવે વસ્તુ ન આપનાર ઉપર ત્રાસ કરવામાં આવતો હતો, જુલ્મ ગુજારવામાં આવતો હતો. આમ બ્રિટિશ શાસનમાં હસ્તકલા કારીગરોનું આર્થિક શોષણ કરવામાં આવતું હતું. મૂડીરોકાણ પ્રવાહ. બ્રિટિશ શાસન દ્વારા મૂડીરોકાણના પ્રવાહનું એવી રીતે આયોજન કરવામાં આવ્યું કે જેથી ભારત પર અંગ્રેજોનું સામ્રાજ્ય કાયમ રહે. આવું આયોજન કરવામાં આવ્યું હતું, જુઓ. અને બ્રિટિશ અર્થતંત્રને તેનો બધો લાભ મળે, આવું આખું આયોજન હતું મિત્રો. જેમ કે રેલવે અને માર્ગ પરિવહન પાછળ થયેલા મૂડીરોકાણનો હેતુ બ્રિટનમાં કાચા માલની આયાતને, ભારતમાં તૈયાર વસ્તુઓની નિકાસને અને લશ્કરને હેરફેર કરવા માટેનો હતો. આ બધો જે રેલવે, માર્ગ પરિવહન, આ જે બધો વિકાસ થયો, આપણે એમ લાગે કે આપણા માટે નહીં, એ લોકોને લાભ માટે થઈને આ બધો વિકાસ થયો હતો. પણ એક મિત્રો ચોક્કસ કહી શકાય કે અત્યારે આનો લાભ આપણે મેળવીએ છીએ. જો અંગ્રેજોનું શાસન ન હોત તો રેલવેનો લાભ આપણે ન મળ્યો હોત, એમ કહી શકાય. એક બાજુ એનું જમા પાસું છે, પણ એના સ્વાર્થ માટે થઈને આ બધાનો વિકાસ કર્યો એ હકીકત છે. શિક્ષણ પાછળ મૂડીરોકાણ બ્રિટિશ સરકારને અનુકૂળ કારકુનો મળી રહે એટલા માટે કરવામાં આવતું હતું. તમે ગમે એટલું ભણો, કારકુન સુધી જ તમારી લાયકાત, કારકુનમાં જ તમને રાખે, બીજા ઊંચા હોદ્દા પર નહીં. એટલા માટે આ શિક્ષણને એ વખતે વિકાસ કર્યો હતો એના પોતાના સ્વાર્થ માટે. કામ કરનાર જે કારકુનોની જરૂર પડે એ મળી રહે ને, એટલા માટે એનો વિકાસ કર્યો. એને ખબર હતી કે જો આ લોકોને આ નહીં શીખવીએ તો આપણે આ લાભ ક્યાંથી મળશે, એટલા માટે એણે શિક્ષણનો થોડો ઘણો વિકાસ કર્યો. અને છેલ્લો મુદ્દો આવે છે, ભારત સ્વાતંત્ર્ય પહેલાની ભારતની આર્થિક સ્થિતિમાં વિવિધ ભરણાનો બોજો. મિત્રો, ભારતે બ્રિટિશ હકુમત વહીવટી ચાર્જ, બ્રિટિશ હકુમત વહીવટી ચાર્જ, જેને હોમ ચાર્જીસ કહેવાય, જે ભરણા તરીકે ઓળખાતો હતો, તે ચૂકવવો પડતો હતો. Home charges. Home ચાર્જીસમાં બ્રિટિશ અધિકારીઓના પગાર, પેન્શન, ભથ્થાઓ, લશ્કરનો ખર્ચ, દેવા પર વ્યાજની ચૂકવણી, આ બધાનો સમાવેશ થતો હતો હોમ ચાર્જીસમાં.
હોમ ચાર્જીસ એટલે હું? બ્રિટિશ હકુમત વહીવટ ચાર્જ. એટલે બ્રિટિશ સરકારનું જે શાસન આપણા ભારતમાં હતું, એ જે વહીવટ કરતા હતા એને ચાર્જ ચૂકવવો પડતો હતો. આ હોમ ચાર્જીસ આ રીતે. 1945માં હોમ ચાર્જીસની રકમ 1350, 1350 લાખ પાઉન્ડ થવા પામી. વિચારો, હે, કેટલો બોજ. આમ વિવિધ ભરણાના બોજાથી ભારત ગરીબ બન્યું અને બ્રિટન સમૃદ્ધ બન્યું. આવી સ્થિતિ મિત્રો હતી. એની સાથે આ મુદ્દો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. કયો મુદ્દો હતો? પ્રકરણ નંબર 7, ભારતીય અર્થતંત્ર. એમાં જે પોઈન્ટ હતો, સ્વાતંત્ર્ય પહેલાની ભારતની આર્થિક સ્થિતિ. મિત્રો, આ પોઈન્ટની વાત આપણે કરી, સ્વાતંત્ર્ય પહેલાની ભારતની આર્થિક સ્થિતિ અથવા સ્વાતંત્ર્ય પહેલાનું ભારતીય અર્થતંત્ર નો પરિચય આપો. સ્વાતંત્ર્ય પહેલાના ભારતીય અર્થતંત્રનો પરિચય આપો. તો મિત્રો, એમાં આટલી ચર્ચા આપણે કરવાની રહેશે. 20-25 મિનિટનો આ મુદ્દો છે આખો સમજાવવામાં. હવે તમારે એ પ્રમાણે લેખન કાર્ય કરવાનું છે. મિત્રો, જ્યારે સવાલનો જવાબ લખો આ પ્રશ્નનો, ત્યારે તમારે પોઈન્ટ અલગ અલગ પાડવાના છે. જેમ કે સ્વાતંત્ર્ય પહેલાની આર્થિક સ્થિતિ, એમાં રેલવે, માર્ગ પરિવહન, એમ એક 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 મુદ્દા લખતા જવાના અને એનું તમારે થોડીક માહિતી અંદર લખતી જવાની. અને એવી રીતે કુલ 12 થી 13 પોઈન્ટ આમાં આપ્યા છે, ત્યારે તમારો આ સવાલ પૂર્ણ થશે. છતાં મિત્રો, કોઈ ન સમજાય તેવું હોય તો મને કોમેન્ટમાં ચોક્કસ લખજો, હું એનો પ્રત્યુત્તર ચોક્કસ આપીશ. શરત એટલી કે યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ. નમસ્કાર મિત્રો, અહીં સુધી માહિતી આપણે રાખીએ છીએ. એની પછીનો જે પોઈન્ટ છે એની ચર્ચા આપણે હવે પછી કરશું અને એ પોઈન્ટ છે સ્વાતંત્ર્ય પછીનું ભારતીય અર્થતંત્ર. આ શું હતું? સ્વાતંત્ર્ય પહેલાનું, અને આ સ્વાતંત્ર્ય પછીનું. આપણને સ્વતંત્રતા નહોતી મળી, આ એ પહેલાનું ભારતીય અર્થતંત્ર કેવું હતું સ્વતંત્ર નહોતા થયા એ પહેલા, અને સ્વતંત્ર થયા પછી કઈ સ્થિતિ હતી, બે અલગ અલગ મુદ્દા છે. એટલે પરીક્ષામાં ખાસ સમજીને લખજો, બરોબર? બે મુદ્દા સામા રાખીને. તો અહીં સુધી રાખીએ છીએ. નમસ્કાર.